નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમે જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા આપ્યા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને તમે જોશો તો દસમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાત લિટરેચર ફેસ્ટિવલની દસમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ રહેશે ગુજરાત યુનિવર્સિટી ખાતે. કઈ જગ્યાએ? ગુજરાત યુનિવર્સિટી ખાતે. તો ગુજરાત લિટરેચર ફેસ્ટિવલ છે એની દસમી આવૃત્તિનું આયોજન ગુજરાત યુનિવર્સિટી ખાતે થશે અને આ આયોજન છે ગુજરાત મીડિયા ક્લબ એટલે જીએમસી એના દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. તેનું ઉદ્ઘાટન આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ એમના હસ્તે ચોવીસ ડિસેમ્બરના રોજ કરવામાં આવશે અને આ આવૃત્તિ ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ ડિસેમ્બરના રોજ યોજવામાં આવશે. ગુજરાત લિટરેચર ફેસ્ટિવલ એ રાજ્યમાં સૌથી લાંબા સમયથી ચાલતો અને સૌથી લોકપ્રિય સાહિત્યિક ઉત્સવ છે. બે હજાર ચૌદથી શરૂ કરીને જીએલએફ એ ગુજરાતના સાંસ્કૃતિક માળખામાં ખૂબ મહત્ત્વનું પ્રદાન કર્યું છે. આજે જીએલએફ સાહિત્યને સમર્પિત વિશેષ તો gujarati ભાષા અને સાહિત્યને લગતો સૌથી મોટા અને લોકપ્રિય કાર્યક્રમ તરીકે ઉભરી આવ્યો છે. જીએલએફના બહુવિધ ઉત્સવ દરમિયાન વાર્તાલાપો થશે, પેનલ ચર્ચાઓ થશે અને સંગીતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં સાહિત્ય, સિનેમા, થિયેટર, બાળ સાહિત્ય બધાનો સમાવેશ થશે.
તમને ખબર છે, સિટી ઓફ લિટરેચર કરીને યુનેસ્કો એક શહેરને માન્યતા આપી હતી, તો તે શહેર હતું કેરળનું કોઝીકોડ. અને સિટી ઓફ મ્યુઝિક મ્યુઝિક તરીકે જે માન્યતા આપવામાં આવી હતી તે મધ્યપ્રદેશનું ગ્વાલિયર. ગુજરાત યુનિવર્સિટીની વાત કરીએ તો ઓગણીસો ને ઓગણપચાસમાં એની સ્થાપના થઈ. હાલમાં એના જે વાઇસ ચાન્સેલર છે એમનું નામ તમારે કહેવાનું છે, જેઓ ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર છે. કમેન્ટમાં લખો એમનું નામ. તાજેતરમાં કઈ આઈઆઈટીએ પાણીમાંથી આર્સેનિક અને મેટલ આયનોને દૂર કરવા માટે અમૃત ટેકનોલોજી વિકસાવી છે? તો આઈઆઈટી મદ્રાસે. કોણે? આઈઆઈટી મદ્રાસે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મદ્રાસ, એણે અમૃત નામનું, અમૃત એટલે કે આર્સેનિક અને metal removal by Indian technology વિકસાવી છે. અમૃત ટેકનોલોજી પાણીમાંથી આર્સેનિક અને મેટલ આયનોને દૂર કરવા માટે વિકસાવવામાં આવી છે. અને આ ટેકનોલોજી છે ને એ નેનો સ્કેલ આયર્ન ઓક્સીહાઇડ્રોક્સાઇડ એનો ઉપયોગ કરે છે, જે આર્સેનિકને પસંદગીપૂર્વક દૂર કરે છે જ્યારે પાણી તેમાંથી પસાર થાય છે. આ વોટર પ્યુરિફાયર ઘરેલું તેમજ ઔદ્યોગિક બંને સ્તરો માટે વિકસાવવામાં આવ્યું છે. ઉપરાંત પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગની અગાઉથી સ્થાયી સમિતિ દ્વારા પાણી અને સ્વચ્છતાને લગતી શ્રેષ્ઠ તકનીકની તપાસ માટે પણ એની ટેકનોલોજીની ભલામણ કરવામાં આવી છે. આર્સેનિક વિશે વાત કરીએ તો પૃથ્વીના પોપડાનો કુદરતી ઘટક છે અને હવા, પાણી અને જમીનમાં સમગ્ર પર્યાવરણમાં વ્યાપકપણે વિતરિત થાય છે. તે તેના અકાર્બનિક સ્વરૂપમાં અત્યંત ઝેરી હોય છે. આઈઆઈટી મદ્રાસની વાત કરીએ તો એની સ્થાપના ઓગણીસો ને ઓગણસાઠમાં કરવામાં આવી. એના ચેરમેનનું નામ તમારે કહેવાનું છે. આપણા ભારતમાં પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ જે ઘર બનાવવામાં આવ્યું હતું આઈઆઈટી મદ્રાસ દ્વારા એના પરિસરમાં. આઈઆઈટી મદ્રાસે દૂધમાં થતી ભેળસેળ શોધવા માટે એક થ્રીડી પેપર વિકસાવ્યું છે, જે ફક્ત ત્રીસ મિનિટ ત્રીસ સેકન્ડની અંદર ભેળસેળ શોધી શકે છે. અને ભારતની પ્રથમ સ્વદેશી મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ, જેનું નામ ભરોસ છે, એ પણ આઈઆઈટી મદ્રાસ દ્વારા બનાવવામાં આવ્યું છે. દિવ્યાંગજનો છે એમના માટે ઈ વ્હીલચેર બનાવવામાં આવ્યું છે, જેનું નામ નિયોબોલ્ટ રાખવામાં આવ્યું છે. સેપ્ટિક ટેન્કો, જે ટાંકીઓ હોય છે એને સાફ કરવા માટે નિયોબોલ્ટ નામનો રોબોટ બનાવવામાં આવ્યો છે. અને આફ્રિકન ખંડ આફ્રિકન ખંડનો જે દેશ છે તાન્ઝાનિયા, ત્યાં તેની તેનું એક કેમ્પસ બનાવવામાં આવ્યું છે. સારંગ ઉત્સવ, એનું પણ આયોજન આઈઆઈટી મદ્રાસમાં કરવામાં આવ્યું હતું, તો એ પણ તમે યાદ રાખજો. તો આઈઆઈટી મદ્રાસ વિશે આ બધી બાબતો પરીક્ષામાં પૂછાઈ શકે છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ASEAN India millet festival. આપણા કેન્દ્રીય કૃષિ અને ખેડૂત મંત્રાલય અને આદિજાતિ બાબતોના મંત્રી છે શ્રી અર્જુન મુંડા. તમને ખ્યાલ છે ને, અર્જુન મુંડાને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયનો વધારાનો ચાર્જ આપવામાં આવ્યો છે રિસન્ટલી. તો એમણે નવી દિલ્હી ખાતે આસિયાન ઇન્ડિયા મિલેટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું. બાજરીના આંતરરાષ્ટ્રીય વર્ષને અનુરૂપ, એટલે કે મિલેટનું વર્ષ, આ તહેવારનો ઉદ્દેશ જાગરૂકતા વધારવા માટે બાજરી અને બાજરી આધારિત ઉત્પાદનો માટે વિશાળ બજાર સ્થાપિત કરવાનો છે. શ્રી મુંડાએ જણાવ્યું કે બાજરી ખેડૂતો, ગ્રાહકો અને પર્યાવરણને અસંખ્ય લાભો પ્રદાન કરે છે, વૈશ્વિક ખાદ્ય પોષણ સુરક્ષામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. બે હજાર ત્રેવીસમાં બાજરીનું આંતરરાષ્ટ્રીય વર્ષ મનાવવાના ભારતના પ્રસ્તાવને બે હજાર અઢારમાં ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા મંજૂરી આપવામાં આવી હતી અને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ બે હજાર ત્રેવીસને બાજરીનું આંતરરાષ્ટ્રીય વર્ષ, તમને બાજરીનું કે મિલેટનું કે બરછટ અનાજનું કે જાડા ધાન્યનું કે બધું એક જ ગણવાનું. એનો હેતુ ખાદ્ય સુરક્ષા અને પોષણમાં બાજરીના યોગદાન વિશે જાગૃતિ લાવવાનો છે. આસિયાને એટલે Association of South East Asian Nations, જેની સ્થાપના ઓગણીસો ને સડસઠમાં કરવામાં આવી. હેડક્વાર્ટર એનું ઇન્ડોનેશિયાનું જકાર્તામાં છે અને જોકો વિડોડો એ તેના પ્રેસિડન્ટ છે. આસિયાનમાં એક અગિયારમા નંબરનો દેશ જોડાયો છે, જેનું જેની કેપિટલ છે એનું નામ દિલ્હી છે. દિલ્હી, not Delhi. શું નામ છે દેશનું? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને બિલકુલ ફ્રીમાં અને તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલા રામસર સાઇટ સિરપુર અને યશવંત સાગર કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ રહેશે મધ્યપ્રદેશ. ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ. તો પર્યટન મંત્રાલય છે એટલે કે મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ, એણે અમૃત ધરોહર ક્ષમતા નિર્માણ યોજના બે હજાર ત્રેવીસ હેઠળ મધ્યપ્રદેશના ઇન્દોરની રામસર સાઇટ, એક તો છે સિરપુર અને બીજી છે યશવંત સાગર, ત્યાં તાલીમનું આયોજન કર્યું છે. Ministry of Environment and Forest and Climate Change, એણે અમૃત ધરોહર ક્ષમતા નિર્માણ યોજના બે હજાર ત્રેવીસ હેઠળ પસંદગીની જે રામસર સ્થળો છે એમાં પ્રકૃતિ પર્યટનને મજબૂત કરવા માટે તાલીમ કાર્યક્રમો યોજવા માટે એમઓટી એટલે મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ જોડે ભાગીદારી કરી છે. તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે આની પ્રથમ તાલીમ આઠમી ડિસેમ્બરના રોજ હરિયાણાના સુલતાનપુર નેશનલ પાર્ક રામસર ખાતે સાઇટ ખાતે શરૂ કરવામાં આવી હતી.
ઓડિશામાં ભીતરકણિકા અને ચિલ્કા, હરિયાણામાં સુલતાનપુર, સિરપુર અને યશવંત સાગર, આ ટોટલ પાંચ રામસર સાઇટો, એમાંથી આ બે છે જેને એમઓટી અને Ministry of Environment, Forest and Climate Change એના દ્વારા વૈકલ્પિક આજીવિકા કાર્યક્રમ હેઠળ સ્થાનિક સમુદાયો માટે તાલીમ કાર્યક્રમોનું સંચાલન કરવા માટે કરવામાં આવી છે. અમૃત ધરોહર આ યોજના પ્રવાસન મંત્રાલય દ્વારા પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયના સહયોગથી શરૂ કરવામાં આવેલ છે, જેનો ઉદ્દેશ ભારતીય પર્યટન અને પ્રવાસ વ્યવસ્થાપન એના સંસ્થાઓ દ્વારા વિવિધ રામસર સાઇટની આસપાસ સ્થાનિક સમુદાયના સભ્યોની ક્ષમતાનું નિર્માણ કરવામાં આવશે. રામસર એ ઈરાનનું એક શહેર છે. બીજી ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરમાં કન્વેન્શન થયા કે વેટલેન્ડ સાઇટ છે એમને સંરક્ષિત કરવામાં આવે. ભારત એમાં ઓગણીસો બ્યાસીમાં જોડાયું. ભારતની પ્રથમ રામસર સાઇટ એ ઓડિશાનું ચિલ્કા સરોવર અને બીજી છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, જે આવેલો છે ક્યાં? રાજસ્થાનમાં. આપણા ગુજરાતની પ્રથમ રામસર સાઇટ ગઈ. મધ્યપ્રદેશની વાત કરીએ, મધ્યપ્રદેશના સીએમ નવા આવી ગયા છે, મોહન યાદવ. કોણ આવ્યા? મોહન યાદવ. ગવર્નર મંગુભાઈ પટેલ છે. કેપિટલ એનું ભોપાલ છે અને હાઈકોર્ટ એની જબલપુર. જબલપુરમાં બે હજાર ત્રેવીસમાં ઇન્ટરનેશનલ યોગ ડે મનાવવામાં આવ્યો, એ પણ તમારે યાદ રાખવાનું છે. ભારતનું પ્રથમ આર્કોલોજીકલ આર્કોલોજીકલ પાર્ક છે જબલપુરમાં બનાવવામાં આવશે. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા પૃથ્વીના વાતાવરણ વિશેની સમજને વધારવા પેસ મિશન લોન્ચ કરવામાં આવશે? તો નાસા દ્વારા. કોના દ્વારા? નાસા દ્વારા. તો નાસા આગામી આગામી સમયમાં પૃથ્વીના વાતાવરણ વિશેની સમજ વધારવા plankton, aerosol, cloud, ocean ecosystem આ મિશન બે હજાર ચોવીસની શરૂઆતમાં લોન્ચ કરશે. પેસ મિશન પ્રકાશ, એરોસોલ અને વાદળોના આંતરક્રિયાનો જે આંતરપ્રક્રિયા છે ને એનો અભ્યાસ કરવા માટે અદ્યતન ધ્રુવીય મીટરનો ઉપયોગ કરશે, જે હવાની ગુણવત્તા, આબોહવા પર એમની અસરની ઊંડી સમજમાં યોગદાન આપશે. પેસ મિશન માત્ર એરોસોલનું જ પૃથ્થકરણ નહીં કરે, પરંતુ સમગ્રના રંગનો પણ અભ્યાસ કરશે. અને પેસ માટેનું પ્રાથમિક વિજ્ઞાન સાધન ઓશન કલર ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે અલ્ટ્રાવાયોલેટ, ઇન્ફ્રારેડ, અલ્ટ્રાવાયોલેટથી લઈને ઇન્ફ્રા ઇન્ફ્રારેડ સુધીના સ્પેક્ટ્રમના સમુદ્રના રંગને માપવામાં રચાયેલ છે. હવે આમાં શું થશે કે બે ધ્રુવીય મીટર દર્શાવવામાં આવશે, spectro polarimeter for planetary exploration અને બીજું છે હાઇપર એંગ્યુલર રિસર્ચ પોલિમીટર. એરોસોલ જેમાં ધૂળ હોય, ધુમાડો હોય, પ્રદૂષકો, નાના નાના કણો છે, એ બધા અસ્પષ્ટ લાગે, પરંતુ તે આપણી આબોહવાને પ્રભાવિત કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આપણે ભૂતકાળમાં ભણ્યા હતા કે જે હિમાલયન વિસ્તાર છે ને એ બાજુ આનું પ્રમાણ વધી રહ્યું છે.
ઓકે, નાસાની વાત કરીએ, National Aeronautics and Space Administration, જેનું જેની સ્થાપના ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ, ઓગણત્રીસ જુલાઈ એટલે કે વિશ્વ વાઘ દિવસ, અને એનું હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં છે. બિલ નેલ્સન એના પ્રશાસક છે. એનો મુદ્રાલેખ તમારે કહેવાનો છે જો તમને ખબર હોય તો. અને બિલ નેલ્સન હમણાં ભારતની મુલાકાતે આવ્યા ત્યારે એમણે કહ્યું કે ભારતને પોતાનું સ્પેસ સ્ટેશન સ્થાપવા માટે તે મદદ કરશે. સમગ્ર દેશમાં સાત હજાર પાંચસો ચોરસ ફૂટ અને પંચોતેર કિલોગ્રામ વજન ધરાવતો રાષ્ટ્રધ્વજ. હિમાલય હિમાલયન માઉન્ટેનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ દાર્જિલિંગની ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલા મિશન એન્ટાર્કટિકામાં રાજ્ય જે રક્ષા રાજ્યમંત્રી છે અજય ભટ્ટે ધ્વજવંદન કર્યું અને ટીમે સોળ હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર સિક્કિમ હિમાલય માઉન્ટ રેનોક સહિત સમગ્ર દેશમાં સાત હજાર પાંચસો ચોરસ ફૂટનો પંચોતેર કિલોગ્રામ વજન ધરાવતો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. Asia Book of Records, India Book of Records એમાં પર્વતની ટોચ પર લહેરાવામાં આવેલા સૌથી મોટા ભારતીય ધ્વજ રાષ્ટ્રીય ધ્વજ તરીકેની નોંધ લેવામાં આવી હતી. ભારતે પહેલી ઓગસ્ટ ઓગણીસો ત્યાસીના રોજ સત્તાવાર રીતે એન્ટાર્કટિકા સંધિ પ્રણાલીમાં પ્રવેશ મેળવ્યો હતો. બારમી સપ્ટેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ ભારત એન્ટાર્કટિક સંધિનો પંદરમો સલાહકાર સભ્ય બન્યો હતો. તમારા માટે પ્રશ્ન, હાલનો જે આપણો રાષ્ટ્રીય ધ્વજ અત્યારે તમને જોઈ શકો છો, એની એની ડિઝાઇન કોણે બનાવી હતી? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક તો કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ તો કરજો. તાજેતરમાં સમાચારમાં રહેલ ટેક્સ ઇન્સ્પેક્ટર વિધાઉટ બોર્ડર્સ એ કોની સંયુક્ત પહેલ છે? તો જવાબ આવશે ઓપ્શન એ અને બી બંનેની છે. ઓકે, ચલો, ભારત તાજેતરમાં યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને Organisation for Economic Cooperation and Development એની સંયુક્ત પહેલ ટેક્સ ઇન્સ્પેક્ટર વિધાઉટ બોર્ડર્સ ચૌદમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સેન્ટ લુસિયામાં એક કાર્યક્રમ એણે શરૂ કર્યો. આ કાર્યક્રમમાં ભારતની ભાગીદારી વહીવટદાર એટલે કે પાર્ટનર એડમિનિસ્ટ્રેશન તરીકેની પસંદગી કરવામાં આવી છે. ટેક્સ ઇન્સ્પેક્ટર વિધાઉટ બોર્ડર્સ એ યુએનડીપી અને ઓઈસીડીની સંયુક્ત પહેલ છે. તેને બે હજાર પંદરમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. તેનો હેતુ વિશ્વભરમાં વિકાસશીલ દેશોની ઓડિટ ક્ષમતા અને બહુરાષ્ટ્રીય કંપનીઓના અનુપાલનને મજબૂત કરવાનો છે. એનો સમયગાળો, આ પ્રોગ્રામ બારથી અઢાર મહિનાનો સમયગાળો હોવાની અપેક્ષા છે. આ કાર્યક્રમ કરની બાબતો પર સહકારને મજબૂત કરવા અને વિકાસશીલ દેશોના સ્થાનિક સંસાધન એકત્રીકરણના પ્રયાસોમાં યોગદાન આપવાના આંતરરાષ્ટ્રીય સમુદાયના વ્યાપક પ્રયાસોને પૂરક બનાવે છે.
U N D P, United Nation Development Programme, headquarter ન્યુયોર્કમાં ઓગણીસો સડસઠમાં એની સોરી પાસઠમાં એની સ્થાપના થઈ. એના અધ્યક્ષનું નામ ખબર હોય તો કહો. એથ્લેટ્સ ઓફ the year જાહેર કરવામાં આવ્યા. અમેરિકાના ના નો લાયન્સ અને કેન્યાની ફેથ કિયેગોનને ચાલુ વર્ષના ટ્રેક કેટેગરીના શ્રેષ્ઠ એથ્લેટ જાહેર કરવામાં આવ્યા છે, એટલે તેમને એથ્લેટ્સ ઓફ the યરનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. વિશ્વ એથ્લેટિક્સની સર્વોચ્ચ સંસ્થા, જેને આપણે International Association of Athletics Federation કહેવાય છે, તેમણે આ વર્ષથી જ પહેલીવાર જુદી જુદી ત્રણ કેટેગરીમાં મળીને ટોટલ છ ખેલાડીઓને વર્ષના શ્રેષ્ઠ ખેલાડી તરીકે સન્માનિત કર્યા. ભારતના ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયન નીરજ ચોપડાની પણ ભાલા ફેંકની સ્પર્ધામાં સફળતા બદલ એથ્લેટ્સ ઓફ the યરની ફિલ્ડ ઇવેન્ટની કેટેગરીમાં નોમિનેશન મળ્યું હતું. અહીંયા નોંધનીય બાબત છે કે વર્લ્ડ એથ્લેટિક્સ એવોર્ડ માટે નોમિનેટ થનાર નીરજ ચોપડા પ્રથમ ભારતીય બન્યા હતા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો ઇન્દ્રજીત ગુપ્તા સમિતિ. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષા રાજ્યના હિસાબો કોને સાદર કરશે? તો રાજ્યપાલ. સંસદના બંને ગૃહો પૈકી કોઈ પણ સભ્ય પોતાનું સભ્યપદ ત્યારે ગુમાવે જ્યારે અન્ય દેશનું નાગરિકત્વ મળે, બરાબર છે. તેને સક્ષમ દ્વારા અસ્થિર મગજનો જાહેર કરાય, બરાબર છે. નામદાર કોર્ટ દ્વારા એ નાદાર જાહેર થાય, એટલે બધા સંજોગોમાં આવશે. કોઈપણ વ્યક્તિને ધર્મ જાતિને કારણે નીચેના પૈકી કયા સ્થળે પ્રવેશ માટે રોકી શકાય છે? તો દુકાનો, હોટલો પર ના રોકાય, કૂવા પર પાણી ભરવા ના રોકાય, જાહેર રસ્તાનો ઉપયોગમાં ના, એટલે કોઈ પણ જગ્યાએ રોકી શકાય નહીં. દરેક ઉચ્ચતમ ન્યાયાલયમાં ન્યાયમૂર્તિઓને કેટલી સંખ્યા નીમવા એ સત્તા કોની છે? સંસદની છે ભાઈ, યાદ રાખજો, સંસદની છે. હવે જોઈશું હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મરીન નેશનલ પાર્ક કયા ટાપુ પર આવેલો છે? પિરોટન. નીચે દર્શાવેલા કયા બે સ્થળોનું અંતર સૌથી વધારે છે? તો સાપુતારાથી દ્વારકા. સંખેડા શાના માટે વખણાય છે? ફર્નિચર માટે. કાળો ડુંગર કયા જિલ્લામાં છે? કચ્છમાં. ગુજરાતના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક કહેવાય છે? ચરોતરને. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા સવાલનો જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં કયા સ્થળે સંરક્ષણ મંત્રાલયના સંરક્ષણ ઉત્પાદન વિભાગના નેજા હેઠળ Directorate General of Quality Assurance દ્વારા વેસ્ટ ઝોન ડિફેન્સ ઇન્ડસ્ટ્રી મીટનું આયોજન થયું? તો વડોદરામાં. સેકન્ડ પ્રશ્ન, દેશના સર્વોચ્ચ રમત પુરસ્કાર મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર માટે કોને નામાંકિત કરવામાં આવ્યા? ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડીને. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનું નામ શું છે? નીરજા ગુપ્તા.
સેકન્ડ પ્રશ્ન, આઈઆઈટી મદ્રાસના ચેરમેન પવનકુમાર ગોયંકા. ત્રીજો પ્રશ્ન, આસિયાનમાં જોડાનાર અગિયારમો દેશ પૂર્વ તિમોર અથવા તિમોર લિસ્ટે, બંને સાચો જવાબ. ચોથો પ્રશ્ન, ગુજરાતની પ્રથમ રામસર સાઇટ નળ સરોવર. પાંચમો પ્રશ્ન, નાસાનો મુદ્રાલેખ For the Benefit of All. છઠ્ઠો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામના હેડ, એના જે હેડ છે એમનું નામ છે અચીમ સ્ટેનર. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે કરી હાલમાં છે? પિંગલા પિંગલી વેંકૈયા. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત ઉચ્ચ ટેક અને ટેકનિકલ શિક્ષણ વિભાગે સાંસ્કૃતિક વિનિમયને મજબૂત કરવા માટે કયા દેશની શૈક્ષણિક સંસ્થા સાથે એમઓયુ કર્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં આદરણીય સાંસ્કૃતિક પ્રતિમા કોની તિરુવલ્લુવરને સમર્પિત એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? જો જવાબ તમને આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.